અરબી સમુદ્રમાં રચાયેલા હવાના નબળા દબાણની અસર ઉત્તર ગુજરાતના વાતાવરણ પર થઈ રહી છે. અંશતઃ વાદળછાયું વાતાવરણ વચ્ચે ઠંડીનો પારો ચૌદ પોઈન્ટ પાંચથી પંદર પોઈન્ટ સાત ડિગ્રીની વચ્ચે રહ્યો હતો, તો વાતાવરણની આ સ્થિતિ આગામી દસ જાન્યુઆરી સુધી યથાવત રહેવાની શક્યતાઓ છે. જોઈએ આ અહેવાલમાં.
આગામી પાંચ જાન્યુઆરી સુધી વાતાવરણ અંશતઃ વાદળછાયું રહી શકે છે. ત્યારબાદ છ થી દસ જાન્યુઆરી સુધી ચોમાસા જેવા વાદળો ઘેરાતા આ દરમિયાન કમોસમી વરસાદ થઈ શકે છે. હાલની સ્થિતિ જોતા કમોસમી વરસાદનો આ રાઉન્ડ સાતમી અને આઠમી જાન્યુઆરી પૂરતો રહી શકે છે. મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદના ઝાપટા પડી શકે છે, જેમાં મહેસાણા જિલ્લામાં માવઠાનું જોર વધુ રહી શકે છે. જો કે પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે, પરંતુ માવઠાની શક્યતા ના બરાબર જોવા મળી રહી છે. સોમવારે રાત્રિના તાપમાનમાં સામાન્ય ફેરફાર વચ્ચે મહેસાણાનું પંદર પોઈન્ટ સાત ડિગ્રી, પાટણનું ચૌદ પોઈન્ટ પાંચ, ડીસાનું ચૌદ પોઈન્ટ ચાર, હિંમતનગરનું ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી અને બાયડનું પંદર પોઈન્ટ જીરો ડિગ્રી તાપમાન રહ્યું હતું. સામાન્ય રીતે જાન્યુઆરીની શરૂઆતમાં ઠંડીનું પ્રમાણ નવ પોઈન્ટ છથી બાર ડિગ્રીની વચ્ચે હોવું છે, જેની સામે આ વર્ષે ઠંડીનો પારો ચૌદ પોઈન્ટ ચારથી પંદર પોઈન્ટ સાત ડિગ્રીની વચ્ચે રહેતા ઠંડીનું પ્રમાણ ચારથી પાંચ ડિગ્રી ઓછું રહ્યું હતું. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.